જય અંબા, જય ખંભલાઈમાં. ભાઈઓ, આજે 15 એપ્રિલ 2025 અને મંગળવાર, મંગલકારી મંગળવાર, સવારે 11:30 થવા આવ્યા છે. અતિથિ ભુવન ખંભલાઈ માનું ધામ આપણા સહુનું છે. સેવા મેળવવાને બદલે આપવાનો આગ્રહ રાખો. ભોજન પ્રસાદનો સમય સવારે 12થી 2:30, રાત્રે 8થી 9:30. માત્ર જેમના કુળદેવી શ્રી ખંભલાઈમાં છે તેવા યાત્રિકજનો અને આમંત્રિતો માટે જ. એક સરસ મજાનું બોર્ડ દેખાડો. અત્યારે અનુષ્ઠાન ચાલુ છે તળાવ પ્રાગટ્ય સ્થાને. દરરોજના 6 ચંડીપાઠ થાય છે. એક સરસ મજાનું બોર્ડ બનાવેલું છે, લાઇટિંગ બોર્ડ. આવો ત્યારે દર્શન કરજો અને સાચવજો, બહુ ડેલિકેટ છે અને ડિસેમ્બર સુધી રહેશે. એકદમ કરુણામયી માં આપણી જગતજનની આદિશક્તિ વિશ્વંભરી. મારા મમ્મી સરસ એક વાક્ય બોલતા, માની આંખ કેવી હોય? તો કે રમતિયાળી આંખડીમાં ગુપ્ત ઝરણ પ્રેમના. રમતિયાળી આંખડીમાં, આઠમનો ગરબો છે એમાં કડી છે, રમતિયાળી આંખડીમાં ગુપ્ત ઝરણ પ્રેમના. પોતાના બાળકો માટેનો નિસ્વાર્થ અને અખૂટ પ્રેમ એવી ખંભલાઈમાં. અને બીજી બાજુ મહાયાગની માહિતી, આદિશક્તિ જેના હાથમાં શેરડીનો સાંઠો છે અને આદિશક્તિ છે. બીજું એના હાથમાં કંઈ ન હોય, કમળ હોય. લક્ષચંડી મહાયાગ. કુલ 1,08,000 ચંડીપાઠ પાઠાત્મક થવાના છે. 1,12,860 થવાના છે, પણ એમાંથી આપણે કાઉન્ટ કરવાના છે 1,08,000 ચંડીપાઠ. એનો દશાંશ હોમ એટલે 10,800, 1,08,000નો 10th part એટલે 10,800, એનો દસમો ભાગ એટલે 1080, એનો દસમો ભાગ એટલે 108, એનો દસમો ભાગ એટલે 11, કુલ 11,999, લગભગ 12,000 ચંડીપાઠ દુર્ગા સપ્તશતી ચંડીપાઠ હોમાત્મક. અને જો ખંભલાઈમાં શક્તિ આપશે, એટલે કે જો બધા આખા તમામ યજમાનશ્રીઓ અને ભૂદેવોના સાથ સહકારથી જો બધા સ્વયંસેવકોનો સાથ સહકાર મળશે તો ખંભલાઈમાં શક્તિ આપશે એટલે લગભગ 1 કરોડ આહુતિ અર્પણ કરવામાં આવશે. 10 કરોડ જાપ થશે અને 1 કરોડ આહુતિ કુલ અર્પણ કરવામાં આવશે આદિશક્તિ ખંભલાઈમાના શ્રી ચરણોમાં. જે ભોજન વ્યવસ્થા કરવામાં આવેલી છે એના માટે જે કોઠાર ને તમે જુઓ કેવી રીતે રાખવામાં આવી રહ્યો છે, આમ જ રહેશે કાયમ માટે. પણ તમને એના દર્શન કરાવડાવું બધી વસ્તુના. દરેક મેં કીધું એમ હાથી મસાલા દર વખતે આ બધા મસાલા. ભૂદેવો 7 મહિના રોકાશે એટલે લગભગ 50,000 ભૂદેવો જમશે. તમામ મસાલા હાથી મસાલા તરફથી મળેલા છે. આ હળદર, આ ધાણા જીરું, બધી જ વસ્તુ, ગરમ મસાલા, બધી જ વસ્તુ જે કાંઈ પણ જોઈએ. કિચન કિંગ મસાલા, ચાટ મસાલા, છોલે મસાલા, પાઉંભાજી મસાલા, ટાટા નમક, કોઈ પણ વસ્તુ નબળી નહીં. પાછળ ઉટકવાનો પાવડર, બધી વસ્તુ અરેન્જ કરેલી છે. મેં કાલ દેખા લેતા દુનાર જીરા રાઈસ બાસમતી ઘઉં, તેલ દીધેલું સરસ મજાનું પરફેક્ટ, સોમનાથ રાઈસ મિલ. અંધારું છે પણ દેખાશે. 111 ડબ્બા શુદ્ધ ઘી આવી ગયું છે. તેલ હું તમને ભોજનાલયમાં તો દેખાડેલું. આ આપણો અતિથિ ભવનનું છે, આપણો સ્ટોર અતિથિ ભવનમાં. તો બધું સ્ટોર કરી રાખવો પડે, કેમ કે મેં કીધું ને 50,000 ભૂદેવો 7 મહિના દરમિયાન જમશે. એ ઉપરાંત અતિથિ ભવનમાં લગભગ વર્ષે 60થી 70 હજાર લોકો જમે છે. તો એનું આપણું ભોજનાલયનું આ ભીમ રસોડું, કેવું નામ સરસ છે ભીમ રસોડું, કેમ કે ભીમથી વધારે તો જમવાનું કોઈનું વર્ણન જ ન થઈ શકે, એટલે ભીમ રસોડું, અન્નપૂર્ણા ભોજનાલય અને ભીમ રસોડું. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.